નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકા કરનાળીના પીપળિયા નજીક ઓરસંગ નદીમાં ખાણ ખનીજ વિભાગના દરોડા જોવા મળ્યા છે, જેમાં મોડી રાત્રે ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા ત્રણ ડમ્પર અને એક હિટાચી કબજે કરવામાં આવ્યું છે. ડભોઈ તાલુકાના કરનાળીના પીપળિયા નજીક ઓરસંગ નદીમાં ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં મોડી રાત્રે ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા ત્રણ ડમ્પર અને એક હિટાચી મશીન કબજે કરવામાં આવ્યું છે. લાંબા સમયથી ઓરસંગ નદીના પટમાં ચાલતું હતું આ ગેરકાયદેસર રેતી ખનન, જેને લઈને કરનાળી નજીક પીપળિયા નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. મોડી રાત્રે ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત આશરે એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ડભોઈ કરનાળી નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન કરતા ઇસમોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો રેતી માફિયાઓ દ્વારા પીપળિયા ઓરસંગ નદીના પટમાંથી નાના મોટા વાહનો દ્વારા રાત દિવસ ગેરકાયદે રેતી ખનન થતી હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી હતી. હવે રેતી ખનન કરતા ઇસમોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.